દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. બ્લડની અંદર કેટલીક વાર બિનજરૂરી ગઠ્ઠાઓ શરીરમાં ફર્યા કરતા હોય છે. આજે એના વિશે જાણી લઈશું. કોલેસ્ટ્રોલ ઘટાડવા માટેનો પણ એક પ્રયોગ શીખી લઈશું. જેમને થ્રોમ્બોસિસ હોય, ખરાબ કોલેસ્ટ્રોલ હોય, જેને થોડું ચાલવાથી બી હાંફ ચડતી હોય, બ્લોકેજ હોય, તેમને સામાન્ય ઘરગથ્થુ પ્રયોગથી ભરપૂર ફાયદા થતા જોવા મળ્યા છે. એવો જ એક સામાન્ય પ્રયોગ રજૂ કરું છું. થ્રોમ્બોસિસ એટલે બ્લડનું ક્લોટ થવું, રક્તના થક્કા જામવા. કોઈપણ શિરા કે ધમનીમાં રક્તના કણો સામૂહિક ભેગા થઈ તેનો નાનો કે મોટો ગઠ્ઠો થાય છે અને તે રક્તમાં ફરે છે. નાની મોટી કોઈ પણ નસોમાં તે ફસાઈ જાય છે અને રક્તના ભ્રમણને અવરોધે છે. મગજમાં જો આ ક્લોટ ફસાય, આ થ્રમ્બોસ ફસાય, તો તેને સેરેબ્રલ થ્રમ્બોસિસ, પગમાં ફસાય તો ડીપ વેન થ્રોમ્બોસિસ, ફેફસામાં થ્રમ્બોસ થાય એટલે કે આવો ગઠ્ઠો ફસાય તો તેને પલ્મોનરી થ્રમ્બોસિસ કહેવાય. આમ તેના અલગ અલગ નામો છે, પ્રકાર એક જ છે. મગજમાં ફસાવાથી પેરાલિસિસ થવાની શક્યતાઓ વધારે હોય છે. પગમાં જો આ થ્રમ્બોસ ફસાય, જેને ડીપ વેન થ્રોમ્બોસિસ કહેવાય, તો ઘણીવાર તો એવી નોબત આવતી હોય છે કે પગ કાળો પડતો જાય છે ને પછી આદરણીય ડૉક્ટરો પગ કાપવા સુધીની નોબત પર આવી જાય છે. ઘણીવાર એવા પણ કિસ્સા જોવા મળ્યા છે કે એમને પગ કાપી નાખવો પડતો હોય છે. જેની કોઈ હલનચલન જેવી પ્રવૃત્તિ ના હોય, ટેબલ પર બેસી જ રહેવાનું હોય, જેમને ડાયાબિટીસ થયું હોય, એવા બધા લોકોને, પછી જે લોકો ધૂમ્રપાન કરીને શરીરની અંદર કાર્બનિક સંયોજનો ભેગા કર્યા જ કરવાનું કામ કરતો હોય, એવા લોકોને આ મોટા ભાગે ડિસીઝ થાય છે થ્રમ્બોસિસનો. જવમાં antioxidant phytochemical, selenium, vitamin E, tocotrienols તથા lignans જોવા મળે છે. ટોકોટ્રિનોલ્સ વિટામિન ઈનો પ્રકાર છે. જવના પ્રયોગથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ તદ્દન ઓછું થાય છે. ધમનીઓ સાફ રહે છે, તેમાં કોલેસ્ટ્રોલ નથી જામતું. તે યકૃતને પણ કોલેસ્ટ્રોલ ઓછું પેદા કરવા ફરજ પાડે છે. જવમાં રહેલું lignans લોહીને જામી જતા એટલે કે તેમાં થક્કા બનતા અટકાવે છે. થ્રોમ્બોસિસ જેમને હોય તેમના માટે જવ સર્વોત્તમ આહાર છે.
કોઈ પણ રીતે જવનો ઉપયોગ વધારવો, ચાહે ઘઉંમાં મિક્સ કરીને ભાખરી બનાવીને ખાઓ, ચાહે યોગાલયનું જે જવ મિશ્રણ છે, યોગાલયના જવ મિશ્રણમાં તમને ખબર છે 3 કન્ટેન્ટ હોય છે, એ 3 કન્ટેન્ટવાળું જવ મિશ્રણ તમે મંગાવીને એનો લાંબા સમય ઉપયોગ કરી શકો છો. અથવા તો તમે 1 ગ્લાસ પાણીની અંદર 3 ચમચી જવ ધોઈને રાત્રે જો પલાળી દેતા હોય અને સવારે એને ગાળીને પી લેતા હોય, સવારે 3 ચમચી જવ ધોઈને 1 ગ્લાસ પાણીમાં પલાળીને જો સાંજે પી લેતા હોય તો એના માટે આ અદ્ભુત ચમત્કારી પ્રયોગ છે. જે લોકો પલાળવાનું સમજો ભૂલી ગયા હોય એ લોકો 3 ચમચી જેટલા જવ એકથી 1.25 ગ્લાસ જેટલા પાણીમાં એને ઉકાળવાનું, પાણી થોડું ઓછું થાય એટલે ગાળીને બિંદાસ આ પાણીનો ઉપયોગ કરો. સમજો સવારે પલાળેલા જવનું પાણી તમે સાંજે પીઓ અને સાંજે પલાળેલા નવેસરથી લઈને પલાળેલા જવનું પાણી સવારે પીઓ, તો ત્યાર પછી એ જવનો તમારે નિકાલ કરી દેવાનો હોય છે, પશુઓને આપી દેવાનું હોય છે. અથવા તો તાપમાં જો વધારે પડતા ભેગા થાય એને તાપમાં સૂકવીને પછી એને કચરીને એનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, જવના પ્રયોગથી થ્રોમ્બોસિસમાં ભરપૂર ફાયદા થતા જોવા મળે છે. જે લોકોની કામ શક્તિ પ્રદીપ્ત ના હોય, જે લોકોને કોઈ પણ કારણથી જનેન્દ્રિયમાં પણ બ્લોકેજ ક્રિએટ થયા હોય, જવના આ પ્રયોગથી કોલેસ્ટ્રોલ તો ઓછું થાય જ છે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં પણ મદદ મળે છે અને જે જે નસોમાં બ્લોકેજ હોય તે તમામ પ્રકારના બ્લોકેજ દૂર કરવા માટે ચોક્કસ પ્રકારની મદદ મળે છે. હૃદયમાં પણ કોઈ પણ પ્રકારના જો ક્લોટ હોય, બ્લોકેજ હોય તો એને પણ કંટ્રોલ કરવામાં ભરપૂર મદદ મળે છે. તો મિત્રો, આ ઘરઘરાઓ અને સામાન્ય પ્રયોગ છે. ખૂબ દિલ ખોલીને એનો ઉપચાર કરો, એનો પ્રયોગ કરો, ઉપચારની દ્રષ્ટિથી પણ પ્રયોગ કરો. ઘરઘરાઉ પ્રયોગ છે, કોઈ નુકસાન નથી. નુકસાન એટલે એટલું જ થઈ શકે કે જવ જે છે ડાયુરેટિક છે, કેટલીક વાર જવનો ઉપયોગ વધવાથી પેશાબની પ્રવૃત્તિ વધી જતી જોવા મળે છે. તો એવા સંજોગોમાં એનો એક સમય ઉપયોગ કરજો અથવા તો તકલીફ હોય તો જ એનો ઉપયોગ કરજો. અસ્તુ, આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયનું સમાપન કરું છું. વંદે માતરમ.